આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ઉમરગામથી મળી રહ્યા છે. ઉમરગામની ચંદન સ્ટીલ લિમિટેડ કંપનીમાં યોજાઈ પ્રસ્તાવિત પ્રોજેક્ટની લોક સુનાવણી. ઉમરગામ જીઆઈડીસી ધારી સ્થિત ચંદન સ્ટીલ લિમિટેડ કંપનીના પોતાના જ પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત શુક્રવાર 2 ઓગસ્ટ 2024ના રોજ જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલ એરિયા ઉમરગામ ખાતે લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં આસપાસના ગામ લોકો હવા, પાણી અને જમીનના પ્રદૂષણ અંગે પોતાના વાંધા સૂચનો રજૂ કર્યા હતા, જે ઉપસ્થિત વલસાડ કલેક્ટર અનસુયા ઝા અને જીપીસીબી સરિયામના અધિકારીઓ સાંભળ્યા હતા. તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવી પ્લાન્ટનું વિસ્તરણ કરવા સૂચના પણ આપી હતી.
આજે મોજે ડહેરી ખાતે ચંદન સ્ટીલ યુનિટ 6 માટેનું લોક સુનાવણી હતી, પબ્લિક ગેધરિંગ હતું. આ સુનાવણીમાં અત્રે આ જે એક્સપાન્શન છે એનાથી એફેક્ટેડ જે આજુબાજુના વિલેજીસ છે એના એનજીઓ સહિત ગામના લોકો પણ હાજર હતા. બધાએ પોતાની લેખિત રજૂઆત પણ આપી છે. સુનાવણીમાં સારી એવી ચર્ચા પણ થઈ છે. લોકોનો મેજર ઇસ્યુ એ છે કે સ્ટીલ કંપનીમાં મોડી રાત્રે જે કામ થાય તેનાથી લોકોને નોઇઝ પોલ્યુશનના કારણે રાતની ઊંઘ પ્રોપર થતી નથી. આ એક મેજર ઇસ્યુ દેખાય છે, જેના કારણે કંપનીને પણ અત્રેથી જીપીસીબી દ્વારા સૂચના મળશે કે રાત્રિના સમયે એવો કોઈ નોઇઝ પોલ્યુશન રાતના 11થી સવારના 4-5 વાગ્યા સુધી ન થાય તે એમને એન્શ્યોર કરવાનું રહેશે. સાથે સાથે પબ્લિકની એક ડિમાન્ડ એ બી છે કે અહીંયા એર પોલ્યુશન થાય છે, જેના કારણે એઝ પર નોર્મ્સ આ લોકોની ચીમની જે હાઇટ ઉપર લેવાની હોય એમને એન્શ્યોર કરવાનું રહેશે. બીજું, ગામતળમાં જે પાણી છે એનું વધારે વપરાશ કરવાની એ લોકોની રજૂઆત હતી, પરંતુ વધુ વપરાશ જ્યારે સ્ટીલ કંપની છે ત્યારે એ લોકો રિસાયકલ કરવાની રજૂઆત કરી છે કે જે પાણી અમે વાપરવાના છે રિસાયકલ કરીને પુનઃ યુઝ કરવાના છે અને દરેક ઇન્ડસ્ટ્રી કરતી હોય છે, પણ એન્શ્યોર કરવાની જવાબદારી જીપીસીબી છે અને એના ઓફિસરોને બાધ્ય કર્યા છે. આજની ચર્ચામાં એક ફલસ્વરૂપ એ પણ આવ્યું કે જે દરિયામાં પ્લાસ્ટિકનો કે એવો કોઈ અન્ય લોકોનો વેસ્ટ જતો હોય, જેના કારણે થઈને માછીમારી જે લોકો કરે છે એમની માછલીઓને તકલીફ થાય છે ને એમની જાળમાં પ્લાસ્ટિક આવે છે. એ તો નાગરિક તરીકે દરેકની ફરજ છે, આ પ્રકારનું કોઈ પ્લાસ્ટિક દરિયામાં વેસ્ટ તરીકે નાખવું જોઈએ નહીં. ઇવન કંપનીએ તો બિલકુલ નહીં, કંપની તરફથી એવો કોઈ વેસ્ટ જતો નથી, પરંતુ તમામને સૂચિત કરું છું કે દરિયાનું પોલ્યુશન પણ થવું ન જોઈએ, પ્લાસ્ટિક વેસ્ટ તો બિલકુલ ના જવું જોઈએ, જેથી આપણી દરિયાઈ સંપત્તિને કોઈ નુકસાન ના થાય. સાથે સાથે અત્યારે એક રજૂઆત એ પણ હતી કે આજુબાજુના જે ગામો છે કે જેમને સીએસઆર ફંડમાંથી સમાન પ્રકારે દરેક ગામના વિકાસ માટે કંપનીએ નાણાં આપવા જોઈએ અને એના માટે આપણે એન્શ્યોર કરીશું કે દરેક ગામના સરપંચની તરફથી એમના ગામમાં કયા કામોની જરૂર છે એનું લિસ્ટ કલેક્ટર તરફથી લઈશું, જીપીસીબીને આપશું, દરેક કંપનીને પણ આપશું કે સીએસઆર ફંડ 100% વપરાવવું જોઈએ અને આજુબાજુમાં અફેક્ટેડ વિલેજીસમાં ખાસ વપરાવવું.
ચંદન સ્ટીલ.
40 વર્ષથી ઉમરગામમાં કાર્ય કરે છે અને આજે અમારે એક્સપાન્શન માટે લોક સુનાવણી હતી અને આજે ભારી સંખ્યામાં ગ્રામજનો આવેલા, આજુબાજુના ગામના લોકો આવેલા અને આ લોકોનો અમને હંમેશાથી સહકાર મળ્યો છે. અમે એમની સાથે મળીને એમના વિકાસની સાથે, ગામના વિકાસની સાથે કંપનીનો વિકાસ અને દેશનો વિકાસ કરવામાં માનીએ છીએ.
આ જે પ્રદૂષણને લઈને જે રજૂઆત થઈ એને લઈને પણ કઈ રીતે કાર્ય?
કંપની પ્રદૂષણના બધા ધારાધોરણ કાયદા પ્રમાણે બધું કામ કરશે અને ક્યારે બી ભવિષ્યમાં આ પ્રકારની કોઈ સ્થિતિ ગ્રામજનોએ ભોગવવી નહીં પડે અમારા ઇન્ડસ્ટ્રીના લીધે.
સર, જે હયાત પ્લાન્ટ છે એમાં નવો જે એક્સપાન્ડ એમાં શું ફેરફાર લાવી રહ્યા છે?
નહીં, અમે નવી ટેકનોલોજી લાવી રહ્યા છે અને હવે કોમ્પિટિટિવનેસ બહુ વધી ગઈ છે, તો અમારે બી નવી ટેકનોલોજી લાવવી પડશે જેનાથી અમે કોમ્પિટિટિવ રહી શકીએ. અને આ નવી ટેકનોલોજી ઇટસેલ્ફમાં પર્યુષણ, જે પોલ્યુશન કહીએ છીએ, પ્રદૂષણ જે કહીએ છીએ, એના નોર્મ્સ બહુ મિનિમમ છે. આ નવી ટેકનોલોજી, આમાં બધી ગ્રીન એનર્જી યુઝ થવાની છે. અમે લોકો બી એ પ્રમાણે એમાં આગળ વધી રહ્યા છે.
સર, જે હયાત પ્લાન્ટ છે એમાં શું, એમાં અને નવા પ્લાન્ટમાં શું અપગ્રેડ કરી રહ્યા છે? નોઇઝ પોલ્યુશનના રિલેટેડ, રિલેટેડ શું ચેન્જીસ આવી રહ્યા છે અને એનાથી કેટલો ફરક પડશે હયાતના?
આ નવા જે પ્લાન્ટ આવી રહ્યો છે એમાં નોઇઝ પોલ્યુશન તો છે જ નથી. આમાં જે કંઈ બી છે અને જે તમે પાણીની વાત કરો તો આ અમે લોકો ઝીરો ડિસ્ચાર્જ પોલિસીમાં જ હંમેશા, અત્યારે બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલીએ છીએ, આગળ બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલશું. જે બી પાણી અમે વાપરીએ છીએ એનું સાયકલિંગ, રિસાયકલિંગ અને ફાઇનલી એનું કોઈ બી યુઝમાં, એટલે કે ઘર વપરાશ યા ઓફિસના વપરાશમાં એને વાપરીને પૂરું કરે.
તો કેટલા રૂપિયાનો ખર્ચ થશે આ પ્રદૂષણ નિવારણ માટે?
આ પ્રદૂષણ નિવારવા માટે અમારે 12 કરોડ રૂપિયાનું બજેટ છે આખા નવા પ્રોજેક્ટ.